કહીએ છીએ? વ્યાખ્યા લખીએ પહેલા. જે તાપમાને પદાર્થનું તેની પ્રવાહી અવસ્થામાં, કઈ અવસ્થામાં બેટા? પ્રવાહી અવસ્થામાં. જે તાપમાને તેની પ્રવાહી અવસ્થામાં બાષ્પ દબાણ ઘન કલાના બાષ્પ દબાણને કેવો હોય છે? બરાબર હોય છે. તેને આપણે શું કહીએ છીએ? ઠાર બિંદુ કહીએ છીએ. વ્યાખ્યા લખીએ કે જે તાપમાને પદાર્થનું તેની પ્રવાહી અવસ્થામાં બાષ્પ દબાણ ઘન કલાના બાષ્પ દબાણ ને બરાબર હોય છે, તેને આપણે શું કહીએ છીએ? તેનું ઠાર બિંદુ કહીએ. ચલો, પ્રવાહી અવસ્થા, પાણી છે બેટા, પ્રવાહી અવસ્થા છે. એના જે ઘન કણો છે, ઘન કણોને આપણે શું કરીએ છીએ? બાષ્પ દબાણ ઉપરથી બાષ્પ દબાણ, ઘન કલાના બાષ્પ દબાણ. ભાઈ સમજો, પ્રવાહી અવસ્થામાંથી કઈ અવસ્થામાં જતું રહેશે? ઘન અવસ્થામાં. એને આપણે ઠાર બિંદુ કહીએ છીએ. એનું એક કેટલી કઈ અવસ્થાએ જાય છે એ એના ઉપર ડિપેન્ડ કરે છે. પછી એમ કહી દીધું, કોઈ પણ તાપમાને શુદ્ધ દ્રાવક કરતા, પેલામાં જે હતું ને એનું એ જ છે, પણ અહીંયા ધ્યાન આપજો, કોઈ પણ તાપમાને શુદ્ધ દ્રાવક કરતા તેના દ્રાવણનું બાષ્પ દબાણ કેવું હશે? ઓછું હશે. દ્રાવક કરતા, સમજજો, દ્રાવણનું બાષ્પ દબાણ કેવું હશે બેટા? ઓછું હશે. યાદ રાખજો, દ્રાવકનું જે બાષ્પ દબાણ હશે, શુદ્ધ દ્રાવકનું જે બાષ્પ દબાણ હશે એના કરતા દ્રાવણનું બાષ્પ દબાણ કેવું હોય છે? ઓછું હોય છે. ચલો, પેલાની અંદર આપણે થોડીક વાત કરીએ, મોલલ ઉન્નયનની વાત કરીએ. તો એમાં શું હતું? એમાં શું હતું કે જે દ્રાવક છે એના કરતા દ્રાવણનું મોલલ ઉન્નયન એટલે ઉત્કલન બિંદુ એનું કેવું મળતું હતું? ઊંચું મળતું હતું. કેમ મળતું હતું? એમાં કણોની સંખ્યા વધતી હતી. આની અંદર કણોની સંખ્યા વધે એટલે તો બાષ્પ દબાણ જે દ્રાવકનું જે લાગતું હતું એના કરતા દ્રાવણનું બાષ્પ દબાણ કેવું થવાનું છે? ઓછું થવાનું છે, બરાબર ને? અને એટલા માટે એવું કહેવાય કે દ્રાવક કરતા દ્રાવણનું ઠાર બિંદુમાં થતો શું છે? ઘટાડો. એને આપણે કહીએ છીએ ઠાર બિંદુ અવનયન, એટલે કે ડેલ્ટા TF. Okay, ચલો લખીએ આપણે. કોઈ પણ તાપમાને શુદ્ધ દ્રાવક કરતા તેના દ્રાવણનું બાષ્પ દબાણ કેવું જોવા મળે છે? ઓછું જોવા મળે છે. સાથે સાથે બીજી પણ વાત કરી કે દ્રાવક કરતા દ્રાવણના ઠાર બિંદુમાં થતો જે ઘટાડો છે એ ઘટાડાને શું કહીએ છીએ? ઠાર બિંદુ અવનયન, એટલે કે ડેલ્ટા TF. Okay, ચલો હવે હું તમને એનું ઇક્વેશન સમજૂતી આપું, એટલે તમે એના ક્લિયરલી તમને ખ્યાલ આવી જશે કે ઓકે સર, અમને ખ્યાલ આવી ગયો.
ચલો, પેલું ઉન્નયન હતું એટલે કે ઉકળવાની વાત હતી. અહીંયા મોલલ અવનયન. અવનયન મતલબ કે જે છે સ્થિતિ એમાંથી એને શું કરવાનું છે? ફ્રીઝ તરફ લઈ જવાનું છે, નીચેના તરફ લઈ જવાની વાત છે. તો અહીંયા આપણે સીધે સીધું એક જ સ્ટેટમેન્ટની અંદર ખ્યાલ આવી જશે. પેલામાં પણ 1 કિલોગ્રામ લેતા હતા ને એની એ જ ચર્ચા, કોઈ જ બદલાવ નહીં, પણ ખાલી એટલો ફરક પડશે. પેલામાં ઉત્કલન બિંદુ કોનું ઊંચું મળતું હતું? દ્રાવણનું મળતું હતું. અને એટલા માટે આપણે ત્યાં શું લખતા હતા? ટીબી લખતા હતા, માઇનસ T0B લખતા હતા, રાઈટ ને? કેમ એવું લખતા હતા? શુદ્ધ દ્રાવકના ઉત્કલન બિંદુ કરતા, શુદ્ધ દ્રાવકના ઉત્કલન બિંદુ કરતા દ્રાવણનું ઉત્કલન બિંદુ કેવું મળતું હતું? ઊંચું મળતું હતું. એટલા માટે એનો તફાવત શું મળતો હતો કે delta TB, delta TB is equal to શું લખતા હતા? TB minus T0B. શું લખતા હતા? TB minus T0B. Clear? આની અંદર શું થયું? ઊંધું થઈ જશે. બાષ્પ દબાણ કોનું વધારે છે આમાં? દ્રાવકનું વધારે છે. કોનું વધારે છે? અને દ્રાવણનું કેવું છે? ઓછું છે. અને એટલા માટે આની અંદર delta TF is equal to T0F minus TF. કેમ એવું થયું? શુદ્ધ દ્રાવકનું જે બાષ્પ દબાણ છે એને આપણે કયા નામથી ઓળખીએ, કયા સાઇનથી ઓળખીએ છીએ? T0F. અને દ્રાવણનું બાષ્પ દબાણ આપણે કયા નામથી ઓળખીએ છીએ? TF. Okay, તો એ બંને વચ્ચેના આધારે આપણે એવું લખી શકીએ. લખો, 1 કિલોગ્રામ દ્રાવકમાં, 1 કિલોગ્રામ દ્રાવકમાં, ભાઈ મોલાલિટીની જ વાત છે, ખ્યાલ છે ને? મોલાલિટી એની એ જ વાત છે. 1 કિલોગ્રામ દ્રાવકમાં 1 મોલ અબાષ્પશીલ પદાર્થ ઉમેરતા, 1 કિલોગ્રામ દ્રાવકમાં 1 મોલ અબાષ્પશીલ પદાર્થ ઉમેરતા ઠાર બિંદુમાં થતા ઘટાડાને મોલલ અવનયન અચળાંક કહે છે. સીધું સિમ્પલ, નીચે ખાલી એક તમારી રીતે તમારે સાઇન કરવી હોય તો કરી શકો છો. એમાં તમે એવું ધ્યાન આપો, અહીંયા જુઓ, બે બીકર છે. આ બંને બીકરની અંદર આપણે ફરીથી એક જોડ લઈ લઈએ. આ શું છે બેટા? દ્રાવક છે. શું છે? દ્રાવક. અને અહીંયા બીજું એક ત્રીજું બીકર બનાવી દઈએ આપણે, અને આ દ્રાવણ આમાં બનાવવાનું છે. અને આ કયો પદાર્થ છે? દ્રાવ્ય પદાર્થ છે. 1 કિલોગ્રામ જે દ્રાવક છે, કેટલા કિલોગ્રામ બેટા?
હેને? રેડી? એની અંદર 1 મોલ જેટલો અબાષ્પશીલ પદાર્થ નાખીએ છીએ. 1 મોલ જેટલો અબાષ્પશીલ પદાર્થ નાખીએ છીએ. શેમાં નાખીએ છીએ? દ્રાવકમાં. તો શું બનશે આ બંને ભેગું થઈને? દ્રાવણ બનશે. ઓકે, આને આની અંદર નાખો છો અને એ વખતે ઠાર બિંદુમાં શું થશે બેટા? ઘટાડો થશે. શું થશે? આ ઠાર બિંદુમાં જે ઘટાડો દ્રાવણમાં તમને જોવા મળશે એને આપણે કહીએ છીએ મોલલ અવનયન અચળાંક. શું કહેવાય? મોલલ અવનયન અચળાંક. It's a simple, clear. દ્રાવકની અંદર દ્રાવ્ય પદાર્થ નાખતા કણોની સંખ્યામાં વધારો થશે એટલે બાષ્પ દબાણ એમનું ઘટશે અને બાષ્પ દબાણ ઘટશે એટલા માટે એના ઠાર બિંદુમાં પણ ઘટાડો થશે. ઠાર બિંદુમાં ઘટાડો થશે એટલે કે મોલલ અવનયન અચળાંક તરીકે એને ઓળખી શકો છો. નીચે ધારો કે શુદ્ધ દ્રાવકનો ઠાર બિંદુ બરાબર, હવે ઠાર બિંદુ છે ને એટલા માટે એક શબ્દ તમારે લઈ લેવાનો, ફ્રીઝ. ફ્રીઝ પોઈન્ટ કહેવાય એને. કયો કહેવાય? ફ્રીઝ. ફ્રીઝ એટલે ઠરવું. એટલે લખવાનું ઠાર બિંદુ, અરે દ્રાવકનું ઠાર બિંદુ બરાબર T0F. મિત્રો, ગઈકાલે ન આવ્યા હોય અહીંયા ધ્યાન આપજો. ટી ની ઉપર 0 ને એફ નીચે છે, એટલે કે T0F. Okay, શુદ્ધ દ્રાવકનું ઠાર બિંદુ બરાબર શું લખીએ છીએ? T0F. નીચે દ્રાવણનું ઠાર બિંદુ અને એમાં પાછું કૌંસમાં લખી દો દ્રાવ્ય અબાષ્પશીલ દ્રાવ્ય નો ઠાર બિંદુ. બે વસ્તુ એક જ થશે. કેમ થશે? ખ્યાલ આવી ગયો હશે તમને. બરાબર TF. TF. નીચે ઠાર બિંદુ અવનયન બરાબર, એમાં છે ને, હા તો વાંધો નહીં, એમાં બી લખજો ડેલ્ટા TF. અને એની નીચે જે સ્ટેટમેન્ટ ગુજરાતીમાં લખ્યું ને એમાં પણ લખી દો કે બાષ્પ દબાણમાં થતો ફેરફાર, ઠાર બિંદુમાં થતો ફેરફાર બાષ્પ દબાણમાં થતો ફેરફાર, ઠાર બિંદુમાં થતો ફેરફાર કહી શકીએ આપણે એને. ખબર પડી ગઈ ને? એટલે એને આપણે કહીએ છીએ ડેલ્ટા ટીએફ. નીચે માટે delta TF is equal to કોનું ઊંચું હશે ભાઈ? હવે કોનું ઊંચું હશે ઠાર બિંદુ? T0F. જેનું ઊંચું હોય એમાં મોટામાંથી નાનું બાદ થાય, એટલે T0F minus TF, T0F minus TF. ચલો, ક્લિયર? ચલો, ફરીથી આપણને બધાને એક એ પણ ખ્યાલ છે કે મંદ દ્રાવણ છે અને એનો ઠાર બિંદુ અવનયન એટલે કે ડેલ્ટા ટીએફ એની મોલાલિટીના સમપ્રમાણમાં હોય. તો લખો નીચે, મંદ દ્રાવણ માટે ઠાર બિંદુ અવનયન દ્રાવણની મોલાલિટીના સમપ્રમાણમાં હોય છે. દ્રાવણની મોલાલિટીના સમપ્રમાણમાં હોય છે. માટે delta TF proportional to, not equal to, proportional to small m. Proportional મતલબ કે ચલે છે, સ્મોલ એમ મોલાલિટી. ઓકે, એની નીચે ગુજરાતીમાં લખી દો જો આમાં ભૂલ પડતી હોય તો. માટે નીચે લખો, પેલા નીચે અહીંયા લખી દે, બાજુમાં લખી દો, કૌંસમાં લખો. હા, ડેલ્ટા ટીએફ કોને કહીએ છે બેટા? અરે.
દ્રાવણ ના તફાવત.
એટલે ઠાર બિંદુ અવનયન, ઠાર બિંદુ અવનયન, ઠાર બિંદુ અવનયન ચલે છે મોલાલિટી. ગુજરાતીમાં લખી દો મોલાલિટી. ભાઈ, મોલાલિટી શબ્દ વપરાય ને એ જગ્યાએ મોલલ પણ વપરાય. Molality, it's a same word of molal અને molarity, that means the same word of molar. શું કહેવાય? દાખલાની અંદર મોલલ લખેલું હોય એટલે તમે કન્ફ્યુઝ કે સાલું આમાં મોલાલિટી આપેલી નથી. ના, મોલલ એટલે જ મોલાલિટી, મોલર એટલે જ મોલારિટી. ફરી આમાં ભૂલ ના પડવી જોઈએ બેટા, દાખલામાં આવશે હમણાં. મોલલ that means molality અને બીજો મોલર, પાછળ ર વપરાય એટલે સમજવાનું કે molarity. It's a both are same word. Molal that means કે મોલાલિટી ની વાત કરી રહ્યા છીએ, મોલર that means molarity ની વાત કરી રહ્યા છીએ. ઓકે, ચલો, okay, delta TF proportional to small m. ચલો, આપણે બધા જાણીએ છીએ મોલાલિટી એટલે કે સ્મોલ એમ ને આધારે આપણે જો લઈએ તો શું થશે? Small m is equal to, લખો મોલાલિટી બરાબર, મોલાલિટી બરાબર
અને દૂર નહીં કરવાનું.
હા,
કે
આ ડેલ્ટા કે પર પણ કરી નાખો. ડેલ્ટા ટીએફ, ડેલ્ટા ટીએફ બરાબર કે એફ ઇન્ટુ એમ. ચલે છે દૂર કરીએ છીએ એટલે એનો અચળાંક શું મૂકી દીધો? કે એફ. નીચે લખી દો, જ્યાં કે એફ બરાબર મોલલ અવનયન અચળાંક, મોલલ અવનયન અચળાંક અથવા ઠારબિંદુ અવનયન અચળાંક, ઠારબિંદુ અવનયન અચળાંક. ઓકે, હવે જો એક બીજું કહી દઉં તમને બેટા, આપણે કે એફ લખીએ છીએ અચળાંક છે અને ડેલ્ટા ટી એફ લખીએ છીએ એ શું છે? ઠારબિંદુ અવનયન છે, અચળાંક નથી. ક્લિયર? એ તફાવત છે. ઓકે, તો એકમ પણ લખી દઈએ સેમ ટુ સેમ. પેલાનો જે એકમ છે એનો એ જ એકમ કે એફ નો અને કેબી નો બંનેનો કેવો છે? સેમ છે. કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ, સેમ એકમ. ચલો, બંનેનો બીજો એક ડિફરન્ટ તમને કહી દઉં. અહીંયા ઠાર બિંદુનો શબ્દ આવે ને ત્યારે એ દ્રાવકના સ્વભાવ પર આધાર રાખે. જ્યારે પેલામાં શું હતું? દ્રાવ્યના કણોની સંખ્યા ઉપર આધાર રાખે. સભા ખબર પડી ને? તો એ પણ લખી દઈએ કે દ્રાવકના સ્વભાવ પર આધાર રાખે. તમે આને સમીકરણ 1 આપી, બોક્સ બનાવીને સમીકરણ 1 આપી દો. અને હવે નીચે મોલાલિટી એમ બરાબર સૂત્ર બોલો, દ્રાવ્યના, બોલો બેટા, દ્રાવકનું દર શેમાં બેટા? કિલોગ્રામમાં લઈશું. ઓકે, ચલો, દ્રાવ્યના મોલ એટલે આપણે કયો સાઇન લઈએ છીએ? 1 કે 2? 2 લેશું. શું લેશું? એને ઇંગ્લિશમાં લખીએ છીએ એટલે N2. અને દ્રાવકનું દર એટલે શું લખીશું બોલો?
બોલો, W1. આ કિલોગ્રામમાં છે, ગ્રામમાં નીચે આપેલો હોય તો એને કેટલા વડે ગુણવો પડે? 1000 વડે. તો નીચે 1000 લઈ ગયા, એના કરતા શું? છેદનો છેદ અંશમાં. એટલે આપણને એક મોલાલિટીનું એક આ સાઇન મળી જશે, સૂત્ર મળી જશે. આ મોલાલિટી એમ બરાબર, ચલો N2 બરાબર શું લખીએ છે? મોલ બરાબર શું લખીએ છે? દર ભાગ્યા આણ્વીય દર. અને એટલા માટે N2 એટલે શું? બોલો, દર એટલે શું? W2 divided by capital M2 ભાગ્યા W1, અને ઉપરની તરફ તમારે શું લખવું પડે? 1000. મિત્રો, આપણને એ પણ ખબર છે, small m is equal to W2 into 1000. આ જે નીચે M2 છે, છેદને છેદ છેદમાં જતો રહે, તો M2 into W1. આને સમીકરણ નંબર 2 આપી દો. સમીકરણ 2 ની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ 1માં અહીંયા મૂકીશું તો શું થશે બોલો? ઠારબિંદુ અવનયન delta TF is equal to KF into, બોલો, W2 into 1000 divided by M2 into W1. ચલો, કેટલાને ખબર પડી ગયા સૂત્રમાં? ડન છે. ગઈકાલના ને આજના બંને સૂત્રો બહુ જ મહત્વના છે. બસ ખાલી ફરક ક્યાં પડે છે એ તમારે સમજવાનું છે. ફરક ફક્ત ને ફક્ત એફ અને બી માં પડે. જોઈ લો, સૂત્ર કમ્પેર કરો ખાલી. દેખાય છે તમને? આખું સૂત્ર કમ્પેર કરો. અહીંયા KF છે તો ત્યાં શું હતું? કેબી. અહીંયા ડેલ્ટા TF હતું તો ત્યાં શું હતું? Delta TB. Done છે બેટા? ચલો, આટલા સુધી ક્લિયર થઈ ગયું હોય તો પછી આપણે એનો આલેખની સમજૂતી કેળવીએ અને સમજૂતી કેળવી અને પછી આપણે આગળ ચર્ચા કરીએ. ફરીથી તાપમાન વિરુદ્ધ બાષ્પ દબાણનો જો આપણે આલેખ બનાવીએ છીએ તો આપણને એ પણ ખ્યાલ છે કે જે પહેલા જે મૂકીએ છીએ જેનું બાષ્પ દબાણ કેવું હશે? ઓછું હશે. એનો મતલબ કે દ્રાવણનું છે આ બાષ્પ દબાણ. તો અહીંયા તમે જોશો તો આ બાષ્પ દબાણ શું છે? નીચું છે, રાઈટ? અને એની કમ્પેરમાં જઈએ છે તો દ્રાવકનું બાષ્પ દબાણ કેવું છે? ઊંચું છે. દેખાય છે બેટા? રેડી? આ બંને વચ્ચેનો જે તફાવત છે એને આપણે શું કહીએ છીએ? Delta TF. અને એટલા માટે આ શું છે? પ્રવાહી દ્રાવક અને આ દ્રાવણ. દેખાય છે બેટા? ઓકે, તો આપણે આ આલેખની સમજૂતી એક સામાન્ય રીતે મેળવી શકીએ છીએ. ઓકે, આટલા સુધી આપણે આ સમજૂતી કેળવી, આ ઇક્વેશન સમજી લીધું અને એના આધારે આપણે અર્ધપારગમ્ય પડદો એટલે શું? જે પડદો ફક્ત દ્રાવકના જ, ભાઈ દ્રાવકના શબ્દ યાદ રાખજો, દ્રાવકના નાના અણુઓને પસાર થવા દે છે, પરંતુ દ્રાવ્યના અણુઓને પસાર થવા દેતો નથી, તેને કહીએ છે અર્ધપારગમ્ય પડદો. કયા કણોને પસાર થવા દેશે? દ્રાવકના. દ્રાવ્યના અણુ પસાર થવા દેશે નહીં, એને કહીએ છે અર્ધપારગમ્ય પડદો. ચાલો હવે એમસીક્યુએસ માટે. આ પડદા વનસ્પતિમાંથી અથવા પ્રાણીમાંથી, વનસ્પતિ અથવા તો પ્રાણીમાંથી બને છે. શેમાંથી બને છે ભાઈ? વનસ્પતિ અથવા તો પ્રાણીઓમાંથી બને છે. જે કુદરતી પડદા તરીકે, શું લખ્યું છે? કુદરતી પડદા તરીકે, કૌંસમાં લખજો. અર્ધપારગમ્ય પડદામાં કુદરતી પડદો કોણ કોણ? તો ભૂંડનું મૂત્રાશય વપરાય છે અથવા પાર્ચમેન્ટ પેપર વપરાય છે, પાર્ચમેન્ટ પેપર અથવા સેલોફોન વપરાય છે, સેલોફેન. ત્રણ તમને યાદ રહેવા જોઈએ: ભૂંડનું મૂત્રાશય, પાર્ચમેન્ટ પેપર અથવા તો સેલોફેન. આ બધા જે છે કુદરતી છે. કેવા છે? કુદરતી, જે પ્રાણી જ અને વનસ્પતિમાંથી આપણને પ્રાપ્ત થાય છે. બરાબર? બીજી વાત એ છે કે આ એક સરંગ સીટ જેવું કામ છે, એક મોટો રોલ જેવું હોય છે એમ સમજો, અને એમાંથી એટલે કે સીટ અથવા તો ફિલ્મ જેવા દેખાય, જે જાળીદાર કેવા છે અને ઉપસૂક્ષ્મી એટલે કે નાના નાના ઉપરની તરફ નાના પેલા છિદ્રો હોય એવું ધરાવે, એટલે એને આપણે કહીએ છીએ ઉપસૂક્ષ્મીય છિદ્રો ધરાવે છે. ઓકે, તો ત્રણ ખાલી તમને એક જ એમસીક્યુ યાદ રાખવાનું. પેલું કે અર્ધપારગમ્ય પડદાનું કામ છે કે દ્રાવકના કણોને જ પસાર થવા દેશે, દ્રાવ્યના કણોને પસાર થવા દેશે નહીં. અને બીજી વાત કે કુદરતી પડદા તરીકે ભૂંડનું મૂત્રાશય, પાર્ચમેન્ટ અથવા તો સેલોફેન. મોસ્ટ આઈએમપી એમસીક્યુએસ છે, પૂછાતો જ હોય છે. બરાબર? એટલે આપણે આવી ગયો ઉદાહરણની અંદર ભાઈ પાર્ચમેન્ટ પેપર અને સેલોફેન પેપર કેવા છે? કૃત્રિમ. અને બીજું એક શબ્દ આપણે વાપર્યો કયો? Butter paper. જ્યારે કુદરતી પડદા તરીકે ભૂંડનું મૂત્રાશય અને વનસ્પતિ કોષની કોષ દિવાલ. બરાબર બેટા? ક્લિયર? આ આટલા એમસીક્યુએસ થોડાક ધ્યાન રાખવા જેવા છે. હજુ એક છે કૃત્રિમ રીતે વપરાતું, આ વખતે પૂછાયું છે લગભગ, મને હાલ યાદ નથી, પણ આપણે હું તમને જોઈન કહું છું પછી.
ચલો મિત્રો, અહીંયા આપણે અભિસરણ દબાણની એક સૂત્રની સમજૂતી કેવી લઈએ. સૂત્ર સીધે સીધું સિમ્પલ કે પાઈ is equal to શું લખીએ છીએ આપણે? CRT. C સાંદ્રતા છે બેટા. સી શું છે? એને સાંદ્રતાને આપણે સમજૂતી કેળવીએ છીએ ને, એટલે એ સાંદ્રતા ફક્ત કેપિટલ એમ છે, એટલે કે મોલારિટી છે. શું છે? મોલારિટી. મોલારિટીની વ્યાખ્યા શું છે? એમ is equal to, બોલો, દ્રાવ્યના મોલ ભાગ્યા દ્રાવણનું કદ. શેમાં બેટા? લીટરમાં. કેટલાને ખબર છે આ? ખબર છે? ઓકે. દ્રાવ્યના મોલ છે એટલે બેટા એને કયો સાઇન વપરાય? ઘટક એક કે ઘટક બે? બે. તો એને શું લખીશું? N2. દ્રાવણનું કદ એટલે વી લખીશું. શું લખીશું? વી. ઓકે, હા કે ના? હા કે ના? ઓકે. ચલો ભાઈ, એમ છે એટલે આપણે એને સાદા સ્વરૂપે લખવું હોય તો N2 એટલે શું લખી શકીએ? N2 એટલે મોલ, દ્રાવ્યના મોલ. મોલ બરાબર શું લખીએ છે? મોલ બરાબર દર ભાગ્યા આણ્વીય. હા કે ના? ચલો, આ N2 માટે વાત કરીએ છીએ તો શું થશે? W2. આણ્વીય દર એટલે શું? M2. હા કે ના? ચલો, આની આ જ વસ્તુ. હવે એમ બરાબર એમની જગ્યાએ શું લીધું છે આપણે? સી લીધું છે. તો બસ ખાલી કિંમત મૂકી દો. શું બોલ્યો? શું થશે બોલો? W2 RT divided by શું બનશે? M2. તો આ બની ગયું અભિસરણ દબાણ. ક્લિયર થાય છે? જો અહીંયા હવે આપણો જે આ વી રહ્યો એ વી પાછો મૂકવો પડશે ને ભાઈ, કારણ કે એમ બરાબર મૂકીએ છે એટલે વી નીચે આવશે. એટલે આપણું સૂત્ર શું બનશે? Pi is equal to W2 RT divide by V M2. Okay, સમજાય છે? ચલો ભાઈ, M2 ને કરતા કરીએ તો નવું બીજું સૂત્ર મળી જાય. M2 is equal to, બોલો, W2 RT divided by V pi. Okay, ચલો હવે મિત્રો આના આધારિત આપણે દાખલાઓ ગણીશું. એટલે ઘણા બધા દાખલાઓ છે, બરાબર ને? એ બધા દાખલાઓ આ ત્રણ સૂત્રોને આધારે વધારે પૂછાશે. કયા કયા પૂછાશે? એક તો અભિસરણ દબાણ વાળું, પછી મોલલ અવનયન અને મોલલ ઉન્નયન. ઓકે, ડન છે? આ ત્રણે ત્રણ સૂત્રોને આધારે આપણે સૂત્રો લઈશું. Thank you so much.